આપ જોઈ રહ્યા છો ગુજરાત lokfariyad news.
સાણંદમાં ભારતમાતા મંદિર દ્વારા તેત્રીસમો ગામાત ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. છવ્વીસ જાન્યુઆરીએ પ્રજાસત્તાક દિન નિમિત્તે સાણંદમાં રાષ્ટ્રભક્તિથી ઓતપ્રોત પરંપરાગત ગામાત ધ્વજવંદન તેમજ ભારત માતા પૂજન કાર્યક્રમ યોજાયો હતો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા ઓગણીસો બાણુંમાં એકાત્મતા યાત્રા થઈ હતી. તેમના દ્વારા સાણંદને એક રાષ્ટ્રધ્વજ અપાયો હતો, જેને સાણંદ ભારત માતા મંદિર સંસ્થા દ્વારા છેલ્લા તેત્રીસ વર્ષથી સતત સાણંદ ટપાલ ચોક ખાતે ગામાત ધ્વજવંદનના સ્વરૂપમાં ફરકાવવામાં આવે છે. આજના કાર્યક્રમનું ધ્વજવંદન ભારતીય સેનાના નિવૃત્ત કેપ્ટન વિજયાનંદ દ્વિવેદી હસ્તે કરવામાં આવ્યું હતું. બાદમાં હજારી માતા મંદિરે આવેલા ભારત માતા મંદિરે ભારત માતાની આરતી, પોલીસ સ્ટેશનમાં આવેલા શહીદોના પાળિયાનું પૂજન, મહારાણા પ્રતાપની પ્રતિમાનું પૂજન, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું પૂજન, બસ સ્ટેન્ડ પાસે આવેલા કોમ્પ્લેક્સ ખાતે ગુજરાત આરસીના તંત્રી બહાદુરસિંહ મજીઠિયાના હસ્તે ધ્વજવંદન, તાજપુર ગામે આવેલા રંગાજી અને રતનાજીના પાળિયાનું પૂજન તેમજ સાણંદ ટપાલ ચોક ખાતે ધ્વજવંદન અને ભારત માતા પૂજન જેવા અનેક કાર્યક્રમો યોજાયા હતા.
આવા રસપ્રદ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરો.